નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો રાજ્યમાં હજુ પણ બે વરસાદી સિસ્ટમો એકસાથે એક્ટિવ છે. તો આ જિલ્લાઓમાં હજુ પણ અતિભારે વરસાદનું રેડ એલર્ટ છે. જ્યાં દોસ્તો, હવામાન વિભાગીય આગાહી અનુસાર આગામી ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર વધશે. તો આ વિસ્તારોમાં એકાદ બે જગ્યાએ અતિભારે વરસાદ તો કેટલાક જગ્યાએ ભારે વરસાદ વરસી શકે છે. તો ઉલ્લેખનીય છે કે એકાદા બે વિસ્તારને બાદ કરતા મધ્યમ વરસાદ ગુજરાત રિજનમાં સમગ્ર વિસ્તારમાં રહેશે. તો આ સિવાય હવામાન વિભાગે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, ગોધરા, ખેડા, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, ડાંગ, તાપી, વલસાડ, નવસારી આ વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા વધારે છે. તો આ સિવાય બોટાદ, અમદાવાદ, ભાવનગર, સુરેન્દ્રનગરમાંથી એકાદા વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે છે. તો ઉલ્લેખનીય છે કે આજથી સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર વધશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પરેશ ગોસ્વામીની મોટી આગાહી. તો ગુજરાતમાં આગામી છત્રીસ કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી છે અને આ વિસ્તારને પણ ધમરોળશે મેઘરાજા. જ્યાં દોસ્તો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં આગાહી છત્રીસ કલાક માટે ભારે વરસાદની આગાહી કરી છે અને તેમણે જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશન અને બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે અને ખાસ કરીને સુરત, હાલોલ અને હિંમતનગરમાં છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયેલા અતિભારે વરસાદ બાદ પણ આગામી બે દિવસ સુધી આ રાઉન્ડ ચાલુ રહેશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. જિગ્નેશ મેવાણીનું મોટું નિવેદન, કહ્યું કે સરકાર ઓલિમ્પિક અને કોમનવેલ્થના નામે ગરીબોની જમીન હડપવા માંગે છે. જ્યાં દોસ્તો, કોંગ્રેસ નેતા જિગ્નેશ મેવાણીએ દાવો કર્યો છે કે બે હજાર સત્યાવીસની ચૂંટણી અને કોર્પોરેશન ચૂંટણીમાં કોંગ્રેસની સરકાર બનશે, જે દરેકને ઘર આપશે, જ્યારે ગરીબોની મદદ માટે કોંગ્રેસ હંમેશા તૈયાર રહેશે. અને વિશેષમાં કહ્યું કે ભાજપ સરકાર ઓલિમ્પિક અને કોમનવેલ્થ ગેમના નામે ગરીબોની જમીન હડપવા માંગે છે, પરંતુ કોંગ્રેસ તેને નિષ્ફળ કરશે. તો તમામ જાતિના હકો માટે પણ કોંગ્રેસ લડશે. અને જિગ્નેશ મેવાણીએ વિશેષમાં કહ્યું કે લડેંગે જીતેંગેનો નારો પણ લગાવ્યો હતો. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. તિયાનજીનમાં એસસીઓની સમિટ શરૂ થઈ. જ્યાં દોસ્તો, ગઈકાલે ચીનના તિયાનજીનમાં એસસીઓ સમિટ શરૂ થઈ ગઈ છે. તો તેમાં ભાગ લેવા માટે પ્રધાનમંત્રી મોદી પણ પહોંચી ગયા છે. તો ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગે તેમનું સ્વાગત કર્યું છે. તો તિયાનજીન સમિટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન પણ એક જ ફ્રેમમાં ફોટોગ્રાફ થયા હતા. તો ત્રણેય નેતાઓએ વિશ્વને એકતાનો સંદેશો પણ આપ્યો છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, વિદેશી રોકાણકારોનો મોહભંગ. જ્યાં દોસ્તો, ઓગસ્ટ મહિનામાં વિદેશી રોકાણકારોએ ભારતીય શેરબજારોમાંથી રૂપિયા ચોત્રીસ હજાર નવસો ને ત્રાણું કરોડ રૂપિયા પાછા ખેંચી લીધા છે, જેલા જે છેલ્લા છ મહિનામાં સૌથી મોટી વેચવાલી છે. તો આ વેચવાલી ભારતીય નિકાસ ઉપર યુએસ ટેરિફ અને મોંઘા સ્થાનિક મૂલ્યાંકનમાં કારણે થઈ હતી. તો આ આંકડો જુલાઈ મહિનામાં રૂપિયા સત્તર હજાર સાતસો ને એકતાલીસ કરોડના વેચાણ કરતાં લગભગ બમણો છે. તો ડિપોઝિટરી ડેટા અનુસાર બે હજાર પચીસ સુધી વિદેશી પોર્ટફોલિયો રોકાણકારો એટલે કે એફપીઆઈએ ઇક્વિટીમાં કુલ રૂપિયા એક પોઈન્ટ ત્રણ લાખ કરોડનું વેચાણ કર્યું છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો સિક્સ જી ચીપ, તો છેવાડાના વિસ્તારોમાં પણ હાઈ સ્પીડ ઇન્ટરનેટ મળશે. જ્યાં દોસ્તો, ચીનના સંશોધકોએ વિશ્વની પહેલી all frequency six G chip વિકસાવી છે. તો આ ચીપ શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં સમાન નેટવર્ક સુવિધા પૂરી પાડવામાં મદદરૂપ થશે અને પર્વતીય તથા છેવાડાના વિસ્તારોમાં પણ હાઈ સ્પીડ ઇન્ટરનેટ પહોંચાડશે. તો નવી ટેકનોલોજી દ્વારા સો જીબી પ્રતિ સેકન્ડ સુધીની મોબાઈલ ઇન્ટરનેટ સ્પીડ નોંધાઈ છે. તો આ સફળતા સિક્સ જી ઇન્ટરનેટના વ્યાપક અને ઝડપી પ્રચલનની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પહેલા પચાસ ટકાનો ટેરિફ, તો હવે દિલ્હીનો પ્રવાસ પણ રદ. જ્યાં દોસ્તો, ટ્રમ્પના ટેરિફના પગલે ભારત અને અમેરિકાના વ્યાપારિક સંબંધો બગડ્યા છે. તો બંને દેશોમાં તણાવ પણ વધ્યા છે. તો ન્યૂયોર્ક ટાઈમ્સના રિપોર્ટ્સ અનુસાર ટ્રમ્પે ભારતમાં યોજાનારી ક્વાડ સમિટ શિખર સંમેલનમાં ભાગ લેવા માટે પોતાનો પ્રવાસ રદ કરી દીધો છે. તો હજુ આ અંગે કોઈ પણ સત્તાવાર પુષ્ટિ થઈ નથી. તો આ વર્ષે ભારત ક્વાડ શિખર સંમેલનનું આયોજન કરશે. તો આ નિર્ણયથી આંતરરાષ્ટ્રીય સંબંધોમાં પણ અનિશ્ચિતતા વધી શકે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, સુરતમાં પ્રથમવાર એઆઈ આધારિત શિક્ષણ પદ્ધતિ અમલમાં આવી રહી છે. જ્યાં દોસ્તો, સુરતમાં પ્રથમવાર એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત શિક્ષણ પદ્ધતિ અમલમાં આવશે, જેમાં ચાર હજારથી વધારે શિક્ષકોને આ નવી ટેકનોલોજીની તાલીમ આપવામાં આવી છે. તો જેમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા. તો એઆઈ પદ્ધતિથી વિદ્યાર્થીઓ માટે અભ્યાસ વધુ સરળ અને અસરકારક બનશે. તો પરીક્ષામાં કોઈ પણ ભૂલ થાય તો તેને તરત જ સુધારી શકાશે અને શિક્ષકોને નવી પદ્ધતિનો ઉપયોગ કરવા પ્રોત્સાહન પણ આપવામાં આવ્યું છે, જે શિક્ષણ ક્રાંતિ લાવશે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો સરદાર સરોવર ડેમના પંદર દરવાજા ખોલીને પોણા ચાર લાખ કરતાં વધારે પાણી છોડાયું. જ્યાં દોસ્તો, સરદાર સરોવર નર્મદા ડેમમાં ભારે વરસાદના કારણે પાણીની આવક વધી છે. તો ડેમમાં બે અઢી લાખ કરતાં વધારે ક્યુસેકની પાણીની આવક થઈ છે, જેના લીધે ડેમના પંદર દરવાજા ખોલીને પોણા ચાર લાખ જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. તો પરિણામે ભરૂચ ખાતે ગોલ્ડન બ્રિજ નજીકનું નદીનું જળસ્તર ત્રેવીસ ફૂટ સુધી પહોંચવાની પણ શક્યતા છે. તો ગોલ્ડન બ્રિજ ઉપર ચોવીસ ફૂટ પાણી પહોંચતા જ ભયજનક સપાટી ગણાય છે. તો તેથી સાવચેતી રહેવા માટે પણ એલર્ટ જાહેર કરાયું છે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ડોક્ટરોના અક્ષરો સુધરશે તો હાઈકોર્ટનો ચુકાદો. જ્યાં દોસ્તો, પંજાબ અને હરિયાણા હાઈકોર્ટે ડોક્ટરો માટે મહત્વનો ચુકાદો આપ્યો છે. તો હવેથી મેડિકલ પ્રિસ્ક્રિપ્શન સ્પષ્ટ અને કેપિટલ અક્ષરોમાં અથવા તો ડિજિટલ રીતે આપવા માટે ફરજિયાત છે. તો કોર્ટે કહ્યું કે દર્દીઓને પોતાની બીમારી અને સારવારની જાણકારી મેળવવાનો પણ અધિકાર છે. તો હવેથી તમામ ડોક્ટરોને ઇન્જેક્શન અનુસાર વિગતો સ્પષ્ટ લખવાનો આદેશ આપવામાં આવ્યો છે. તો હાઈકોર્ટે નેશનલ મેડિકલ કમિશનને પણ મેડિકલ કોલેજોમાં સ્પષ્ટ લખાણ શીખવવાનું પણ મૂલ્ય સૂચવ્યું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રિક્ષા અને ફોર વ્હીલર્સ લેવા માટે સરકાર આપશે લોન. જ્યાં દોસ્તો, ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા પરિવહન વ્યવસાય યોજના અંતર્ગત C N G auto rickshaw, loading rickshaw તથા કોમર્શિયલ એટલે કે પેસેન્જર ફોર વ્હીલર્સ વાહનો માટે ત્રણ લાખથી લઈને પંદર લાખ સુધીની લોન આપવામાં આવે છે. તો આ માટે અરજદારની ઉંમર એકવીસથી પચાસ વર્ષની, વાર્ષિક આવક ત્રણ લાખ સુધીની અને ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જરૂરી છે. જ્યારે વધુ માહિતી માટે તમે આ યોજનાની વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. અમેરિકાની નવી તપાસથી ભારતના વેપાર સંબંધો ઉપર મોટો ખતરો. જ્યાં દોસ્તો, અમેરિકાએ ભારત સાથેના વેપાર સંબંધોને અસર કરતી એક નવી તપાસ શરૂ કરી છે, જેથી એક પોઈન્ટ છ અબજ ડોલરની સોલાર એનર્જી ઇન્ડસ્ટ્રી જોખમમાં છે. તો અમેરિકન ઇન્ટરનેશનલ ટ્રેડ કમિશને આરોપોની તપાસ શરૂ કરી છે કે ચીન ભારતના માધ્યમથી ટેરિફથી બચીને અમેરિકાના બજારોમાં પોતાનું વર્ચસ્વ વધારી રહ્યું છે. તો આ તપાસના કારણે ભારત ઉપર વધુ ટેરિફ લાગુ થવાની શક્યતા પણ વધી ગઈ છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર, સરકારી કર્મચારીઓ માટે મોટા સમાચાર. જ્યાં દોસ્તો, નર્મદા જળ સંપત્તિ વિભાગમાં પાંચ વર્ષથી એક જ કચેરીમાં રહેલા કર્મચારીઓની બદલી માટે નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. તો વર્ગ ત્રણના કર્મચારીઓ માટે આ નિયમ લાગુ પડશે. તો પતિ અને પત્ની એક જ સાથે સ્થળે કામ કરતા કર્મચારીઓને નજીકની કચેરીમાં બદલી આપવામાં આવશે. તો બદલીનું પ્રામાણિક કાર્ય અધિક્ષક ઇજનેર કક્ષાના અધિકારીઓ દ્વારા કરવામાં આવશે. તો ક્લાર્ક સહિતના કર્મચારીઓની પણ બદલીઓ કરવામાં આવશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો ભારત અને અમેરિકાના સંબંધોમાં ખટાશ, તો ટ્રમ્પે લીધો મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, the New York ટાઈમ્સના દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ આ વર્ષના અંતમાં યોજાનારી ક્વાડ સમિટમાં ભાગ લેશે નહીં અને આ ક્વાડ સમિટ ભારતમાં યોજાવાની છે. તો આ ક્વાડ સમિટમાં ભારત, જાપાન, અમેરિકા અને ઓસ્ટ્રેલિયા સંવાદ કરશે. તો ઉલ્લેખનીય છે કે ટેરિફના મુદ્દા છેલ્લા કેટલાક મહિનાઓથી અમેરિકન અને ભારતના સંબંધો વણસ્યા છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. એક સપ્ટેમ્બરથી ઘણા નિયમો બદલાશે. જ્યાં દોસ્તો, એક સપ્ટેમ્બર એટલે કે આજથી ઘણા નિયમો બદલવા જઈ રહ્યા છે, જેની અસર તમારા ખિસ્સા ઉપર જોવા મળશે. તો ડિજિટલ ગેમિંગ પ્લેટફોર્મ, વેપારીઓ અને સરકારી વ્યવહારો માટે એસબીઆઈ કેટલાક ક્રેડિટ કાર્ડ ઉપર રિવાર્ડ પોઈન્ટ પણ નહીં આપે. તો એટીએમ વ્યવહારોના નિયમો પણ બદલશે. તો આ સિવાય ચાંદીના દાગીનાની શુદ્ધતા માટે હોલમાર્કિંગની પણ નિયમો લાગુ થઈ શકે છે. તો એલપીજી સિલિન્ડરની કિંમતોમાં પણ બદલાવ જોવા મળશે. તો રજિસ્ટર પોસ્ટ હવે સ્પીડ સાથે પણ મર્જ થઈ શકે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા વડોદરામાં એલર્ટ. જ્યાં દોસ્તો, નર્મદા ડેમમાંથી સાડા ત્રણ લાખ કરતાં વધારે ક્યુસેક પાણી છોડાતા વડોદરાના કાંઠા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરાયું છે. તો આ સિવાય મલ્હારરાવ ઘાટના એકસો ને આઠમાંથી ઇઠ્યોતેર પગથિયા પાણીમાં ગરકાવ થયા છે, જ્યારે કરનાળી ઘાટના એકસો ને દસમાંથી એંસી પગથિયા ડૂબી ગયા છે. તો વહીવટી તંત્રે સરપંચ અને તલાટીઓને સ્ટેન્ડ બાય રહેવાની સૂચના પણ આપી છે.